નમસ્કાર મિત્રો, કચ્છ એ સંતો, મહંતો અને મહાપુરુષોની ભૂમિ. આજે હું તમને કચ્છ જિલ્લાના નખત્રાણા તાલુકાના દેવીસર મધ્યે આવેલ કચ્છના કબીર તરીકે ઓળખાતા સંત શિરોમણી દાદા મેકણના માતૃશ્રી પબામાના મંદિર વિશે જણાવીશ અને મંદિરનું સંકુલ તમને બતાવીશ. દાદા મેકણ, જેમનો જન્મ કચ્છ જિલ્લાના નખત્રાણા તાલુકાના ખોંભડી મધ્યે થયો હતો, જેમણે 12 વર્ષની ઉંમરે સાધુ તરીકે દીક્ષા લીધી, જેમની સમાધિ ધ્રંગ મધ્યે આવેલી છે. આ છે પબામાનું મંદિર. અહીં પબામાએ સમાધિ લીધેલ. અહીં ધોળું તળાવ પણ આવેલું છે. આ જગ્યાએ શ્રદ્ધાળુઓ આવે છે, જેમના માટે અન્નક્ષેત્રની પણ વ્યવસ્થા છે. આ સંકુલમાં ઓરિસ્સાના જગન્નાથપુરીમાં રથયાત્રામાં ઉપયોગ થયેલું પૈડું અહીં રાખવામાં આવેલું છે, જેની પૂજા અર્ચના થાય છે. વિડીયોને માહિતી સારી લાગી હોય તો please like, share and subscribe.